સુરતમાં પ્રથમવાર પનીરના નમૂના ફેલ થતાં ડેરી માલિક વિરુદ્ધ સુરત એસઓજીની ટીમે ખટોદરા પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો છે સુરત એસઓજીની ટીમે સુરભી ડેરીમાંથી સાતસોને ચોપન કિલોથી વધુ નકલી પનીર સહિતનો જથ્થો જપ્ત કર્યો હતો ડેરી સુરતમાં પ્રથમવાર પનીના નમૂના ફેલ થતા કોઈ ડેરી માલિક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે સુરભી ડેરીમાંથી લેવાયેલા પનીના નમૂના ફેલ થતાં એસઓજી પોલીસે ખટોદરા પોલીસ મથકમાં સુરભી ડેરીના માલિક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે સુરત એસઓજીની ટીમે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી ખટોદરા પોલીસ મથકની હદમાં આવેલા સુરભી ડેરીના ગોડાઉનમાં દરોડા પાડી નકલી પનીર સહિતનો જથ્થો કબજે કર્યો હતો આ મામલે પનોના નમૂના ફેલ થતા સુરભી ડેરીના માલિક શૈલેશ પટેલ વિરુદ્ધ સુરત એસઓજીની ટીમે ખટોદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી

એના જે બે સંચાલકો છે મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે અને નજીકના દિવસોમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે તો ત્યાં પણ ની ટીમો ખાનગી રીતે જઈ અને પનીરના નમૂનાઓ લેશે અને ચેક કરીશું ને જો એમાં કંઈ પણ એવું ભેડસયુક્ત માલુમ થશે તો રેડો કરવામાં આવશે તથા આવા લોકો ઉપર જો વધારે ગુનાઓ દાખલ થશે તો એમની પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે સંચાલક છે એના જે અહીંયા ખટોદાની યુનિટ છે એમાં કઈ રીતે પનીર બનાવતા હતા અને શું શું કરતા હતા એની પૂછપરછ માટે લાવેલા હતા અને ત્યારબાદ જે છે આગળની કાર્યવાહી ચાલુ છે